નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા અંબાલાલ પાર્ક નજીકના વ્રજરાજ એપાર્ટમેન્ટના ત્રીજા માળે આગ લાગતા ઘરવખરી સામાનને નુકસાન. ગુજરાત રિફાઇનરી ખાતે આગનો બનાવ બન્યો હતી તે ઘટના તાજી છે, ત્યાં તો આજે શહેરમાં બે અલગ અલગ સ્થળોએ આગજનીની ઘટના બની છે, જેમાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ અંબાલાલ પાર્ક નજીકના વ્રજરાજ એપાર્ટમેન્ટના ત્રીજા માળે એક મકાનમાં આગ લાગી. બનાવને પગલે વડોદરા મહાનગરપાલિકાના દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમ, મધ્ય ગુજરાત વીજ કંપનીની ટીમે સ્થળ ઉપર પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. આગને કારણે બાલ્કનીમાં મૂકેલ પલંગ અને ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળતા આસપાસના મકાનોમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું જણાવ્યું.
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. કારેલીબાગ વિસ્તારમાં એક અ, ઘરમાં આગ લાગેલ હતી ત્રીજા માળ પર, એટલે તાત્કાલિક અ, સ્થળ પર પહોંચીને અ, આગ પર કંટ્રોલ મેળવ્યો છે અને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
શું કોલ મળ્યો તો ઉપર જોવા ગયા તો શું સ્થિતિ જોવા મળી તમને?
અ, ત્રીજા માળ પર અ, વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું તેવા બ- જે ઘરના ફેમિલી મેમ્બર હતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું અને બ- બાલ્કનીમાં જે એમનો સામાન મૂકેલો હતો, ખાટલો અને બ- બીજો ઘરવખરીનો સામાન, તેમાં આગ લાગેલ હતી. એટલે બ- કંઈ એટલું મોટું કારણ નહોતું, એટલે એમને પાણીનો મારો ચાલુ કર્યો અને તેમને પણ કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો અને તાત- અ, તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડ પણ પહોંચી ગયું. તેના બાદ હીટિંગ હતી એટલે કુલિંગ કરીને હાલમાં કંટ્રોલ કરી લીધી.